છોટાઉદેપુર એલસીબી પોલીસે સુરત શહેરમાંથી ચોરાયેલા ઇકો કાર સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. વાહન ચોરીના બનતા ગુનાઓને અટકાવવા લોકલ ક્રાઇમ બ્રાન્ચે છોટાઉદેપુરના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ ગાવિતે એલસીબી સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે વાહન ચોરીની બાતમી હકીકત મેળવવા સમજ આપી હતી, જેના અમલીકરણ કાજે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મેળવેલ કે સુરત શહેરમાંથી ચોરાયેલા ઇકો ફોર વ્હીલર ગાડી લઈને બે ઈસમો મધ્યપ્રદેશ બાજુથી પાનવડ તરફ આવે છે, તેવી બાતમીના આધારે કનલવા ગામ પાસે વોચ નાકાબંધી કરી બાતમીવાળી ઇકો ગાડી આવતા તેને રોકી હતી. તેની માલિકી અંગે આધાર પુરાવા માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવા મળી આવ્યા નહોતા, જેથી ઇકો ફોર વ્હીલર ગાડી ચેચીસ તથા એન્જિન નંબર ઉપરથી ખાતરી તપાસ કરતા તેનો રજિસ્ટ્રેશન નંબર GJ 5 CQ 6421નો જણાઈ આવ્યો. સદર ઇકો ફોર વ્હીલર ગાડી બાબતે સુરત શહેર ખાતે તપાસ કરતા સદર ઇકો ગાડી ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આશરે 20એક દિવસ પહેલા રાત્રિના સમયે ચોરી થઈ હોવાનું જણાઈ આવ્યું છે, જે બાબતે સુરત શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો, જેથી પકડાયેલ ઇસમો સીઆરપીસી 41D મુજબ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી અર્થે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ ચોરીની ઇકો સાથે બે આરોપી રાજેન્દ્રભાઈ રેમલાભાઈ ઠકરાલ, રહેઠાણ પાન મહુડી ફળિયા, તાલુકો સોઢવા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ અને હિતેશભાઈ વિઠ્ઠલભાઈ રાઠવા, રહેઠાણ ગોરધા, નિસાળિયા ફળિયું, તાલુકો કવાટ, જિલ્લો છોટાઉદેપુરને પણ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.